કોઈને સન્માન આપી શકીએ તો સારું છે, સન્માન ન કરી શકીએ તો ક્યારેય પણ કોઈનું અપમાન ન કરવું. અને એમાં પણ સામેવાળી વ્યક્તિના હૃદયમાં ઘા વાગે એવા શબ્દ તો આપણાથી ક્યારે પણ બોલાય નહીં. કદાચ કોઈને ઉપર હાથ ઉપાડ્યો હશે એ ભૂલાઈ જશે, પણ જો ન બોલવાના શબ્દો બોલ્યા હોઈશું અને અડધી રાત્રે પણ એ વ્યક્તિને યાદ આવી જશે તો મર્મસ્થાનમાં થયેલો પ્રહાર એના કારણે એ વ્યક્તિ રાત્રે પણ સૂઈ નહીં શકે. પછી આપણા પરિવારના સદસ્યો હોય એમનું પણ અપમાન ન કરો. આપણે ત્યાં કોઈ નોકરી કરતું હોય, નોકર ચાકર હોય, સેવક વર્ગ હોય, એનું પણ અપમાન ન કરો. કારણ કે સ્વમાન એ દરેકને વાલું હોય છે. અપમાન કરીએ સામેવાળી વ્યક્તિના હૃદયમાં એનાથી દુઃખ થાય. કદાચ કોઈકે કંઈ અપરાધ કર્યો હોય, મન મોટું રાખો, એકાંતમાં એને બોલાવો, એની સાથે વાત કરો. પહેલાં તો એનું કારણ જાણો કે આ કરવાનું કારણ શું છે, અને પછી કંઈક કહેવા જેવું હોય તો ખૂબ જ શાંતિથી એને સમજાવો. પહેલાં જો અપમાનને બદલે પ્રેમનું દાન કરીએ, સહાનુભૂતિની સહાનુભૂતિની ભેટ ધરીએ તો કદાચ એનું હૃદય પરિવર્તન થઈ શકે. અને મનુષ્ય જીવનમાં અપમાન કરતાં વધારે અપ્રિય એ બીજી કોઈ પણ વસ્તુ નથી. મહાદેવજીનું આટલું બધું અપમાન થયું એ છતાં પણ મહાદેવજી એક પણ શબ્દ બોલતા નથી.